નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અને સાથે આનંદના સમાચાર આપ સૌ માટે કે જે શાળા પસંદગી કરી હતી ને એની શાળા ફાળવણીની ખૂબ ધીરજતાથી રાહ જોતા હતા અને એ ધીરજનો અંત આવ્યો હોય એવું મને લાગી રહ્યું છે કે આજે પ્રોવિઝનલ શાળા પસંદગી સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકને આપી છે. તો પહેલાં તો જેટલા જેટલા ઉમેદવારોના નામ આવ્યા છે એ દરેક ઉમેદવારોને ખૂબ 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 અભિનંદન. બીજી ખાસ અગત્યની કેટલીક સૂચના, બહુ બધાના ફોન આવે છે, પરંતુ વિનંતી કે એવા ફોન નહીં કરવાના કે મારે આ શાળા લાગી ને આ શાળા ન લાગી, મારી કરતાં જેનો ઓછા માર્ક છે અને આ ગ્રાન્ટેડની પસંદગી કદાચ હોઈ શકે કે કાસ્ટ વાઇઝ હોઈ શકે, કદાચ પીએચ હોઈ શકે, કદાચ અન્ય કોઈ રીઝન હોઈ શકે, અથવા તો આપણે રીઝન ટૂંક સમયની અંદર બધા જાણીશું કેવા કેવા પ્રોબ્લેમ આવે છે. એટલે પ્રોબ્લેમ ખાલી વોટ્સઅપ લખીને મોકલી દેજો અથવા તો ઓડિયો મોકલી દેજો કે મારે આ પ્રોબ્લેમ છે. બીજું કેટલીક ખાસ અગત્યની સૂચના કે આ સંપૂર્ણ પ્રોવિઝનલ શાળા પસંદગી છે, એટલે કેટલાક મિત્રોને સરકારી અને ગ્રાન્ટેડ આ બંનેની અંદર શાળા ફાળવણી આપવામાં આવી છે, શાળા પસંદગી આપવામાં આવી છે અને બંનેમાં જેને પસંદગી મળી છે એને 25 તારીખે સંમતિપત્રકનો ઓપ્શન કદાચ આવી જશે અને સંમતિપત્રક ભરવાનું આવશે કે તમારે કાં તો ગ્રાન્ટેડ સિલેક્શન રાખવું છે કાં તો સરકારી સિલેક્શન રાખવું છે. તમને તો ઓપ્શન આપી દીધો છે કે તમને સરકારીમાં આ મળે છે અને ગ્રાન્ટેડમાં આ મળે છે, બરોબર? હવે ઓપ્શન તમને મળી ગયો છે કે સરકારીમાં આ મળે છે, ગ્રાન્ટેડમાં આ મળે છે, તો તમારે સિલેક્ટ કરવાનું છે કે તમારે સરકારી રાખવી કે ગ્રાન્ટેડ રાખવી. આ સિલેક્ટ કરવી જ પડશે અને જો સિલેક્ટ નથી કરતા તો સરકાર ઓટોમેટિક વિભાગ ભરતી બોર્ડ તમને જે છે એ આપી દેશે, ગ્રાન્ટેડ બી આપી દે ને સરકારી બી આપી દે, નક્કી નહીં. એટલે ખાસ વિનંતી, સિલેક્શન સંમતિપત્રક આવે ત્યારે, હાલ કોઈ સંમતિપત્રકની કોઈ સૂચનાઓ નથી, સંમતિપત્રક આવે ત્યારે. અને હાલ આ સંપૂર્ણ શાળા ફાળવણી જે કાંઈ છે અલોટમેન્ટ એ પ્રોવિઝનલ છે, હજુ આમાં ફેરફાર થશે. લગભગ આમ જનરલી ઉપર લેવલે બહુ ફેરફાર નહીં થાય, પરંતુ તમારી જે પહેલી ચોઈસ તમને મળી છે એ તો રહેશે જ તે, પણ જે વ્યક્તિને કદાચ પહેલી ચોઈસ નથી મળી એને કદાચ મળવાની સંભાવના ખરી ગ્રાન્ટેડમાં, કારણ કે કેટલાક વ્યક્તિઓ સરકારમાં જતા રહેશે, સરકારીમાં જતા રહે એટલે ગ્રાન્ટેડની ખાલી પડે એટલે કદાચ એને પહેલી ચોઈસ એની મળી બી શકે. એટલે ટૂંકમાં એક વસ્તુ છે કે આ જે છે શાળા ફાળવણી, શાળા પસંદગી, અને એ શાળા પસંદગી પ્રોવિઝનલ છે. આના પછી હજી ફાઇનલ આવશે. 25 તારીખે તમે સંમતિપત્રક ભરશો, ત્યારબાદ 27 તારીખે તમને ફાઇનલ શાળા ફાળવણી આવશે કે તમને આ શાળા મળી છે. અને હા, ભરતીમાં પણ એવું જ છે, ખાસ સૂચના વાંચજો કે આ ભરતીમાં હું ઉચ્ચતર માધ્યમિકમાં સામેલ થાઉં છું, માધ્યમિકમાં તમારું નામ આપોઆપ રદ થઈ જશે, કારણ કે તમારે અહીંયા સંમતિ આપવી પડશે અને જો તમે નથી આપતા તો ઓટોમેટિક ભરતીમાંથી બાકાત થઈ જશો, એવી સૂચનાઓ છે. થોડુંક અર્થઘટન કરીને બરાબર સમજી વિચારીને વાંચી લેજો. અને ઘણા મિત્રોના જે ફોન આવે છે કે મારે છે અને મારેથી ઓછા માર્ક છે, એને પહેલી ચોઈસની શાળા મળી ગઈ ગ્રાન્ટેડ, જો એને પહેલી ચોઈસ જે ગ્રાન્ટેડમાં નાખી હતી ને તમે એ બીજી ચોઈસ નાખી હતી, તો જે એને પહેલી ચોઈસ નાખી હતી એને એ પહેલી ચોઈસ મળી ગઈ, બરોબર છે. હવે તમે બીજી ચોઈસ એ નાખી હતી એટલે એને ઓલરેડી મળી ગઈ, એટલે કદાચ તમને ન મળી હોય. હવે તમારું કહેવાનું હું સમજી શકું છું કે મને પહેલી બીજાએ લઈ લીધી તો મને બીજી હોય એ મળવી જોઈએ, મારું ઊંચું મેં એનાથી મેરિટ છે અને પછી મારા પછી એને મળવું જોઈએ. હવે એ કઈ રીતે કર્યું છે એ આપણને નથી ખબર, પરંતુ મારા આવા ફોન આવે છે, હવે આપણે જાણીશું, બરોબર છે, કઈ રીતનું અને શું છે. અને ત્યાં સુધી દરેક મિત્રો ખાસ યાદ રાખજો કે એક જ ભરતીમાં ભાગ લઈ શકશો, સંમતિપત્રક ભરવાનું છે, આ પ્રોવિઝનલ છે, આને હજુ તમારે ફાઇનલ ગણવાની નહીં, પણ ફાઇનલ જેવી અમુક વ્યક્તિઓ ગણી શકો છો, બરોબર છે. 25 તારીખે સંમતિપત્રક ભર્યા બાદ 27 તારીખે ફાઇનલ આવશે, પછી કદાચ આગામી રાઉન્ડ બહાર પાડી શકે, કઈ રીતનું કરે આપણને હજુ ખ્યાલ છે નહીં, પરંતુ ત્યાં સુધી જેટલા પણ મિત્રોને અત્યારે શાળા ફાળવણી થઈ ચૂકી છે, એની પસંદગીની શાળા મળી છે અથવા તો દૂરની શાળા મળી કે નજીકની મળી એ મહત્ત્વનું છે. એટલે દરેક ઉમેદવારોને અભિનંદન કે તમને ફાઇનલ શાળા પસંદગી પણ ખૂબ સારી એવી મળે. અને જ્યાં પણ પ્રશ્ન હોય એ પ્રશ્ન વોટ્સઅપ લખીને મોકલજો, વારંવાર ફોન ન કરતા મિત્રો, કારણ કે વારંવાર બધાના ફોન ઉપાડીને જવાબ ન આપી શકાય એવી સ્થિતિ હોય, મિટિંગમાં હોય, એટલે જો વોટ્સઅપ હોય તો એ વોટ્સઅપના સમયાંતરે અમે તમને જવાબ મોકલી શકીશું. મને કાંઈ એટલી બધો ખ્યાલ હોતો નથી, જેટલો તમને ખ્યાલ હોય છે એટલો મને ખ્યાલ હોય છે. હું વેબસાઇટ ચેક કરીને જે સૂચના આવે એ તમને આપું છું, પણ મારો એક પ્રયાસ છે કે મને જેટલી માહિતી હોય એટલી તમારા સુધી પહોંચાડું, બરોબર છે. બાકી તો ભરતી પ્રક્રિયા ઝડપી ચાલે એવી આપણે આશા રાખીએ અને ઝડપથી ભરતી પ્રક્રિયા થાય અને જુલાઈના એન્ડ સુધીમાં બધી જ ભરતી પ્રક્રિયા પતાવી દે એવી આપણી ઈચ્છા છે, પણ બધી તો હવે પતાવે તો સારું કહેવાય, અને ન પતાવે તો દરેક વ્યક્તિ એકબીજાના તબક્કે સાથ સહકાર આપજો, જેથી કરીને ભરતી પ્રક્રિયા ઝડપથી પૂરી થઈ શકે. અન્ય કોઈ પ્રશ્ન હોય તો વોટ્સઅપ કરજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.